બે વાટકી ચોખાનો લોટ અને અડધી વાટકી ઘઉંના લોટ સાથે પરફેક્ટ માપ સાથે આજે આપણે કુરકુરી, ક્રિસ્પી અને ફરસી એવી ચોખાના લોટની ચકરી હું તમારી સાથે શેર કરી રહી છું. તો દિવાળીના તહેવારોમાં મહેમાનો માટે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ઓછા ખર્ચમાં અને ડબ્બો ભરીને આ કુરકુરી ચકરી રેડી થશે. તો બજાર કરતાં ઓછી કિંમતમાં, ઓછી મહેનતમાં અને સરળ રીતે ઓછી સામગ્રીથી આ રેડી થઈ જાય છે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે અને મહેમાનો પૂછશે તો તમે કઈ રીતે બનાવી, તો જરૂરથી ટ્રાય કરજો. ચાલો બનાવીએ. તો એના માટે મસાલો રેડી કરી લઈએ. ત્રણથી ચાર તીખા હોય એવા મરચાં, બેથી ત્રણ ઇંચ આદુના ટુકડા, આ રીતે આપણે દરદરી પેસ્ટ વાટી લઈશું. તો થોડી આપણે ઝીણી પેસ્ટ વાટવાની છે. હવે એક વાસણમાં બે વાટકી જેટલો ચોખાનો ઝીણો લોટ લેવાનો છે, સાથે બાઇન્ડિંગ માટે અડધી વાટકી આપણે ઘઉંનો રોટલીનો લોટ લઈશું. તો ચોખાના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું એટલે આપણે ઘઉંનો લોટ ઉમેરીશું, સાથે બધું મિક્સ કરી દઈશું. બંને લોટ એકદમ સારી રીતે મિક્સ કરવાના છે. તો ચોખાના લોટની ચકરી બહુ ક્રિસ્પી એવી બનશે અને બહુ ટેસ્ટી એવી તૈયાર થાય છે. તો આ રેસીપી સુપર રેસીપી છે. હવે એમાં થોડા મસાલા કરી લઈએ. એક નાની ચમચી હળદર, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હિંગ ઉમેરી દઈશું અને બે મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું અને ચાર મોટી ચમચી આપણે ઘરની ફ્રેશ મલાઈ લેવાની છે. મલાઈની જગ્યાએ તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો છો અથવા બટર પણ ઉમેરી શકો છો. તો બટર તમારે બહારનું નહીં લેવાનું, ઘરનું બને એટલું ફ્રેશ લેવાનું. તો બહુ સારી એવી સોફ્ટ એવી ચકરી રેડી થશે. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, સાથે બે મોટી ચમચી જેટલું મોળું દહીં અને એકદમ સારી રીતે લોટ મસાલા મિક્સ કરીશું. તો એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરવાના છે. તો મેં અહીંયા એક કપ જેટલું પાણી નવ શેકું ગરમ કરી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરી મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીશું. તો તો ગરમ પાણીમાં ચોખાનો લોટ બાંધવાનો છે, જેથી ચોખાનો લોટ એકદમ સારી રીતે ફૂલી જશે. લોટ સારી રીતે બાંધી લીધો છે. ઢાંકીને માત્ર દસ મિનિટ માટે જ રેસ્ટ આપવાનો છે. વધારે ટાઈમ રેસ્ટ નથી આપવાનો, જેથી લોટ ઢીલો થઈ જશે અને ચકરી બરાબર નહીં બને. દસ મિનિટ પછી લોટને હળવા હાથે આ રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય એટલે આપણે એક મશીન લઈશું અને મશીનને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. મશીનની અંદર સ્ટાર ચકરી ઉમેરી દઈશું, એટલે કે અંદર નાખી દઈશું અને મશીનને ફરતું તેલ લગાવી દઈશું.
હવે મેં અહીંયા લોટ લીધો છે, જેટલો લોટ આવે એટલો આપણે મશીનમાં ઉમેરી દઈશું અને મશીનને બંધ કરી દઈશું. તો મશીન એકદમ સારી રીતે બંધ કરીને આ રીતે ચકરીને ગોળ ફેરવતા જવાનું અને એકદમ સારી રીતે ચકરીને આ રીતે બનાવી લઈશું. તો આ રીતે એકદમ સારી રીતે ચકરી બનાવી લઈશું અને અંદરનો અને બહારનો છેડો આ રીતે દબાવી દઈશું. એ જ રીતે હું બીજી ચકરી આ રીતે બધી બનાવી લઈશ. તો અંદરથી બહાર આ રીતે ચકરી ફેરવવાની, મશીન ફેરવવાનું એટલે એકદમ સારી એવી ચકરી રેડી થઈ જશે અને અંદર અને બહારનો છેડો આ રીતે પ્રેસ કરીને ચિપકાવી દેવાનો. તો મેં અહીંયા બધી જ ચકરી રેડી કરી લીધી છે. રેડી થઈ જાય એટલે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ હલકું ગરમ થાય એટલે આપણે આ રીતે ચકરી ઉમેરતા જઈશું. તેલમાં જેટલી ચકરી આવે એટલી ઉમેરશું અને એકદમ ગુલાબી જેવી થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો ગેસની flame medium to high side રાખી લગભગ દસથી બાર મિનિટ માટે આપણે થવા દઈશું. ચકરી ઉપર આવે પછી જ ચમચીની મદદથી આ રીતે સાઈડ ચેન્જ કરવાની. તો એકદમ હળવા હાથે સાઈડ ચેન્જ કરવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં ચકરી બધી સાઈડ ચેન્જ કરી લીધી છે અને કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું. તો લગભગ અહીંયા મને દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો સાઈડ ચેન્જ કર્યા પછી આપણે હવે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરીશું. તો ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખીને ચકરીને ફ્રાય નથી કરવાની, તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી સોફ્ટ એવી રહેશે, તો ચકરી બરાબર નહીં બને. તો આ રીતે medium to high side gas રાખીને જ આપણે ચકરીને ફ્રાય કરવાની છે. એ જ રીતે હું બીજી બધી ચકરીને ફ્રાય કરી લઈશ. તો લગભગ અહીંયા મને દસ મિનિટ જેવું લાગશે ફ્રાય થતાં. ફ્રાય થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે હું બીજી બધી ચકરીઓ રેડી કરી લઈશ. ચકરીઓ મેં રેડી કરી લીધી. તો જરૂરથી આ રેસીપી દિવાળીના તહેવારોમાં ટ્રાય કરજો. બહુ ઇઝી રેસીપી છે, ઝટપટ અને સરળ રેસીપી છે. તો ડબ્બો ભરીને રેડી થશે. બે કપ કે બે વાડકી જેટલું માપ સાથે ઘઉંનો લોટ લેશો તો આ રીતની ચકરી રેડી થશે. તો તમે જોઈ શકો છો આગળ અને પાછળ એકદમ સારી એવી કુરકુરે અને એકદમ ટેસ્ટી એવી ચકરી બનીને રેડી થશે. તો મહેમાનો પણ તમને પૂછશે, તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. જો તહેવારોમાં તમે કયા કયા નાસ્તાઓ બનાવો છો એ પણ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને તમે કયા કયા લોટની ચકરી રેડી કરો છો એ પણ મને જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો.